સલામત અને સુરક્ષિત પેસેન્જર્સ પ્રોજેક્ટ અંતર્ગત અભય સવારી પ્રોજેક્ટ શુભારંભ કરાયો.
આપણા પશ્ચિમ કચ્છ જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ કોસ્ટલ વિસ્તાર છે અને બોર્ડર વિસ્તાર છે. એ દ્રષ્ટિએ ખૂબ જ સેન્સિટિવ વિસ્તાર છે. આ અનુસંધાને આપણા મહેરબાન એસપી સાહેબે જે કચ્છની અંદર આવતા પ્રવાસીઓ છે, બહારથી આવતા ટુરિસ્ટ અને અહીં રહેતા સ્થાનિક લોકોના સુખાકારી, સેફટી એન્ડ સિક્યોરિટીના અનુસંધાને એ ખૂબ જ હાયર ટેકનોલોજી ડેવલપ કરી અને અભય સવારી પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે. આ પ્રોજેક્ટની અંદર કોઈ પણ મુસાફર આપણા પશ્ચિમ કચ્છના કોઈ પણ વાહનમાં બેસશે ત્યારે અંદર અને બહાર વાહનની તેમજ જે સીટ ઉપર બેઠા છે એના આગળ એ જોઈ શકે એ પ્રમાણે ક્યુઆર કોડ લગાડેલું સ્ટીકર જોવા મળશે. અત્યારે પ્રાથમિક સ્ટેજમાં આપણે કુલ અંદાજિત બસો એક મુસાફર મુસાફરી વાહનોમાં આ ક્યુઆર કોડ લગાડવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવશે. આ કોડની વિશિષ્ટતા એ છે કે એ તમારા મોબાઈલમાં ક્યુઆર કોડ ખોલશો તો તરત જ સંપૂર્ણ વાહનની માહિતી, એના ડ્રાઈવર ચાલકની માહિતી એમાં એક જ સેકન્ડમાં તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ફ્લેશ થશે. સાથોસાથ એ જે મુસાફરી ચાલુ છે દરમિયાન એને કોઈ મિસચીફ કે કોઈ ભયજનક વાતાવરણનું અંદેશ આવે તો એ જેવું ક્યુઆર કોડની ખુલશે એની સાથે ત્રણ લિંક ઓપન થશે. પ્રથમ લિંક હંડ્રેડ નંબર ઉપર રિંગ કરવા માગશે, એને ટચ થશે તો હંડ્રેડ નંબર ઉપર રિંગ જશે. એની બાજુમાં કંટ્રોલ રૂમનો નંબર આપ્યો છે, ત્યાં રિંગ કરવી હોય તો ત્યાં પર રિંગ જશે. એને બોલવાની થી એની સેફટી જોખમાય એમ હોય તો એ મુસાફર પોતે બીજી લિંક ઉપર ક્લિક કરવાથી એનું લાઈવ લોકેશન કંટ્રોલને જતું રહેશે. માનો કે કોઈ વાહનની અંદર એવી ઘટના બને, કોઈનું કિડનેપિંગ કે કંઈ ઘટના બનવાની બનાવ બને, ત્યારે એ વ્યક્તિ પાસે માત્ર એક સેકન્ડનો સમય હોય તો એક સેકન્ડના સમયની અંદર એ કંટ્રોલને પોતાનું લાઈવ લોકેશન મોકલી શકશે. ત્રીજા લિંક છે એ એના સગાવાલાને જ્યાં મુસાફરી કરી રહ્યા છે, દીકરી કે બેન કે કોઈ બાળક કે કોઈ પુરુષ, તો એના સગાવાલાને પણ પોતે એક જ સેકન્ડમાં ત્રીજી લિંક ઉપર ક્લિક કરવાથી એ જતું રહેશે. આ સાથોસાથ એમાં એક ચિત્રનું પણ નિરૂપણ કરવામાં આવ્યું છે.
કે કોઈ અભણ માણસ મુસાફરી કરતો હોય તો એને એ ચિત્ર યાદ રહેશે અને જ્યારે એ પોલીસ પાસે પોતાની ફરિયાદ કરવા આવશે ત્યારે એને નંબર યાદ ન હોય પણ ચિત્ર યાદ હશે ને કેવા કલરનું ચિત્ર હતું, તો ચિત્ર આધારે પણ અમે એના રૂટ અને એના વિસ્તાર અને પોલીસ સ્ટેશનને વિભાજિત કરી અને ચિત્રોનું નિરૂપણ કરવામાં આવ્યું. આ સાથોસાથ જે રિક્ષાવાળાઓ ખંતથી, મહેનતથી અને પોતાની રોજીરોટી મેળવે છે, એના ગામમાં કોઈ બીજો માણસ આવીને મિસચીફ ના કરી જાય એ પણ આનાથી ફાયદો થશે, કારણ કે આ ક્યુઆર કોડ વગરની ગાડી તરત જ રિફ્લેક્ટ કરશે કે ભાઈ, અમારા ગામમાં કઈ ગાડી આવી છે, તો એ એક મોટો સાઈડ બેનિફિટ એ રહેશે. સાથોસાથ આપણું બોર્ડર વિસ્તાર છે, બહારથી આવતા કોઈ દેશ વિરોધી તત્વો પણ ક્યારેય કોઈ અંદર ઘૂસે તો એ પણ આપણા ડ્રાઈવરને ભલામણ કરવામાં આવી છે કે તમને એવું કોઈ લાગે તો પણ તમે અમને તાત્કાલિક આ રીતે જાણ કરશો. યસ.
Thank you.